સારું લાગ્યું તો આપણા ભાઈ પાસે દૂધ બંધાયું છે. ક્યાં ગાયનું દૂધ આવે છે?
એસી ગાય છે. અને કોઈ દી ભેળસેળ આવે તો કોઈ ગમે કંઈક પ્રોબ્લેમ હોય તરત ફોન કરી દેવાનો.
હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે આપણે કામકાજ કરી નવરા થઈ ગયા છે અને રસોઈનો સમય થઈ ગયો છે અને આજે છે હોળી, તો બધાને હેપી હોળી. ભગવાન બધાની મનોકામના પૂરી કરે અને બધાને હાજર નવરા રાખે એવી પ્રાર્થના છે આપણી. તો સારું ચાલો, રસોઈનો સમય થઈ ગયો છે તો આપણે રસોઈ બનાવી નાખીને ઓમભાઈ ધાર્મિકભાઈ બે આવી ગયા છે. જોકે ધાર્મિકભાઈની એક્ઝામ શરૂ થઈ ગઈ તો 10 વાગે આવી ગયા. તો પણ મને છે ને પગ દુખતો હતો ને તો હું ધીમે ધીમે કામ કરું છું ને આજે પોતાને એવું કંઈ માર્યું નથી, ખાલી કચરાને વાસણ એવું કરી નાખ્યું છે. કેમ કે પગ દુખે છે ને મને, તો ડૉક્ટરે પગ વાળવાની ના પાડી છે, તો પોતાને એવું કાંઈ નથી માર્યું. તો ચાલો હવે આપણે કામ કરી નાખીએ. આ બેને જો ધૂળેટી આવી ગયા છે, પાણી ભરી ભરીને. અમારા ઓમભાઈ આવી ગયા છે. જો એ કોઈને પલાળતો નહીં હો. નીચે જો પાણી નાખ્યું બધા ઉપર, કોથળી બધા નીચે પિચકારીથી રમે છે ને આ બે જો કોથળી ભરીને મેં આ જો કોથળી ભરે છે. શું કરે ઓમ?
પાણી ભરું છું.
ધૂળેટી કાલ છે. તો અત્યારે રસોઈનો સમય થઈ ગયો છે. રસોઈમાં બનાવવાનું છે અડદની દાળ અને રોટલા બનાવવાના છે. તો સારું ચાલો, આપણે ફટાફટ અડદની દાળ અને રોટલા બનાવી નાખીએ. અને આજે રસોઈ મોડી બનાવું છું, કેમ કે મને મજા નહોતી તો થોડુંક કચરાને એવું વાળીને સૂઈ ગઈ હતી. બપોરે જમી કરીને બધા સૂઈ ગયા હતા અને અત્યારે જાગીને હું મારું કામ બંધ કરું છું, વિડીયો એડિટિંગનું કામ કરી. તમારા ઓમભાઈ આવી ગયા છે અને ધાર્મિક ભાઈ ટ્યુશનથી આવી ગયો છે. તો ધાર્મિક ભાઈને ચોકલેટ ખાવાનું મન થઈ ગયું. કાલે ચોકલેટ લઈ આવ્યા, તમને બધાને ખબર જ છે. તો છે ને હું ડેઈલી એક સાથે નથી આપી દીધી.
ચોકલેટ થોડી ખવાય, ચોકલેટ થોડી ખવાય, શરદી થઈ જાય તો.
હા, શરદી થઈ જાય. હા, અમારા ઓમભાઈ કીધું, બધાએ સાંભળ્યું, ચોકલેટ ન ખવાય, શરદી થઈ જાય. કેમ ઓમ? તો શું ખવાય?
ડાર્ક નો ડાર્ક નો ખવાય, એનાથી નહીં શરદી થઈ જાય.
હા, ડાર્ક ચોકલેટ પણ ન ખવાય, એનાથી પણ શરદી થાય. તો શું ખવાય એ તો કે?
ચોકલેટ નો ખવાય, ચિકન નો ખવાય, ચિકનથી મરી જાવે આપણે.
ઓહો, ચીકમથી મરી જવી. જો અમારા ધાર્મિક ભાઈ આવી ગયા ચોકલેટ લઈને. જો
ચોકલેટ થોડી ખવાય, તને ખબર પડે?
કઈ ખબર જ નથી પડતી કાં ને એને કે મોટો થઈ ગયો કાંક તો સમજ કે.
તું પેલા સમજ પેલા ભલે.
તું ચોકલેટ નહીં ખા?
ભલે, તને શરદી થઈ જાય.
તું ચોકલેટ નહીં ખા?
તને શરદી થઈ જાય ભલે.
હા, ધાર્મિક ભાઈ જો ચોકલેટ ખાય છે એકલા એકલા.
થાય થાય પણ થાય તો મતલબ કે થાય, તને થાય.
તારે ખાવી છે? તારે ખાવી ચોકલેટ?
શરદી થઈ.
દેતો ને દેતો.
આ થઈ ગયો ને શરદી છે યાર.
લે છે.
હમણાં તો ચોકલેટ ચોકલેટ હમણાં મને તે ચોકલેટ બતાવી અત્યારે ખાઈ.
વાહ, શું વાત છે! અમારા ઓમભાઈ કેટલા નાના છે પણ એને ખબર પડે કે શરદી થઈ જાય ચોકલેટ ન ખવાય, પણ લઈ તો લીધી જ તે. જો આ બે જો ધાર્મિક ભાઈ આવે એટલે હવે ઓમભાઈને ખાવાનું જ કામ કરવાનું. કાં ઓમ?
વાહ,
ટેટી લઈને બેસી ગયા છે બે.
અલ્ટી બી કે પડ્યો હતા.
દુખે છે?
શું થયું?
ખબર નથી થઈ.
નીચે પડ્યો તો.
આમ જો તો.
ક્યાં પડી ગયો તો? તો ધ્યાન રાખતો, દોડા દોડ કેટલું કરે છે નીચે તું.
દુખે છે થોડું, દુખે છે.
આમ આમ જોરથી દબાઈમાં દુખે છે, ગીરી નાખ્યો.
ખોટોડિયો ખોટોડિયો.
સારું લાગ્યું તો આપણે ભાઈ પાસે દૂધ બંધાવ્યું છે અને આપણે બહુ સારું લાગ્યું. અને તમારે પણ કોઈને દૂધ બંધાવવું હોય તો આપણા ભાઈને ઓર્ડર કરજો. અને આ ભાઈ તમને ગાય વિશે માહિતી આપે. આ ક્યાં ગાયનું દૂધ આવે છે?
આપણી પાસે દેશી ગાય છે, ગીર નસલની જ ગાય આવે.
હા,
એમાં આપણે ઓરિજિનલ દૂધ આવશે, કોઈ દી ભેળસેળ નહીં આવે. ભેળસેળ આવશે ને તો આપણે બિલ જોતું નથી. અને કોઈ દી ભેળસેળ આવે ને તો કોઈ ગમે કંઈક પ્રોબ્લેમ હોય તરત ફોન કરી દેવાનો.
એટલે તમારે આમાં ભેળસેળ નહીં આવે ને તમારે 100% ગેરંટી.
100% ગેરંટી.
અને કઈ દેશી ગાયનું દૂધ આવે?
દેશી ગાય, દેશી ગાય. આપણે ગીર નસલની આવે ને ગાય, એ જ ગાય.
હા, એટલે પ્યોર દૂધ આવશે, એમાં કઈ એમાં ચકાસણી કરાવી દો તો તમારે બિલ પાછું એમ.
કાંઈ કાંઈ નહીં આવે, નહીં, બિલ પાછું.
હા, કાંઈ નહીં, આ ભાઈ આપણે છે ને 100%ની ગેરંટી આપે છે કે તમારે કઈ દૂધમાં કઈ પ્રોબ્લેમ આવે તો તમારે બિલે નહીં દેવાનું અને તમારે જ્યાં ચકાસણી કરાવી ને ચકાસણી કરાવી દેવાનું. હું અઠવાડિયાથી દૂધ આપણે બંધાવ્યું છે, દૂધ આપણે બહુ સારું લાગ્યું છે એટલે આપણે ભાઈને કન્ટિન્યુ કર્યું છે કે ભાઈ આપણે રોજ દૂધ દેવા આવજો, તો આપણે લઈએ છીએ દૂધ. તમારે પણ દૂધ લેવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. આપણે દૂધ બંધાવી લીધું. જો આપણે દૂધ બંધાવી લીધું છે. આ દૂધ છે ને બહુ સરસ આવે છે. આપણે અઠવાડિયાથી ટ્રાય કરતા હતા દૂધમાં, કીધું એક સરખું દૂધ આવે ને તો આપણે દૂધ લેવાનું છે. તો ઓમ છે ને અઠવાડિયા પહેલા મારા બેનપણી છે શર્મિલાબેન, ત્યાં જમવા ગયો હતો, તો શર્મિલાબેને જમવામાં દૂધ આપ્યું. તો ઓમે ઘરે આવીને મને કીધું કે મમ્મી દૂધ છે ને બહુ સારું આવે, શર્મિલા આંટી ત્યાં મને કે પૂછી લેજે ને ક્યાંથી લે છે. તમે શર્મિલાબેનને ફોન કરીને પૂછ્યું હતું કે શર્મિલાબેન દૂધ ક્યાંથી લેશે? તો એણે કીધું કે એક ભરવાડ ભાઈ આવે છે ને એની પાસે આપણે દૂધ બંધાવ્યું છે. તો પછી મેં કોલ કર્યો તો એ ભાઈને, મેં મને દૂધ આપશો? તો એણે કીધું કે કાંઈ નહીં, આપી જશે. તો એ ભાઈ પાસે આપણે દૂધ મંગાવ્યું હતું. પછી આપણે અઠવાડિયાથી ટ્રાય કરી અને દૂધ બહુ સારું આવે છે, એક જ સરખું દૂધ આવે છે. અને એ ભાઈએ ગેરંટી પણ આપણે આપેલી છે કે દૂધમાં તમારે કાંઈ પણ મિલાવટ લાગે તમારે ગમે ત્યાં ચેક કરાવી લેવાનું. દૂધમાં જો તમને ક્યાંય મિલાવટ લાગે ને તો તમારે બિલ નહીં આપવાનું અને દૂધના પૈસા તમે જે કહો ને પાછા આપી દેશે એમ. તમે સારું, તો પછી આપણે દૂધ બંધાવ્યું ને આજે આપણે રેગ્યુલર કર્યું છે. આજે ભાઈને કીધું મેં તમે છે ને આજથી તમે રોજ અમને દૂધ આપી દેજો. આપણે બધાને દૂધ ફાવ્યું છે અને પ્યોર દૂધ આવે છે અને એકદમ સારું છે. અને તમે દૂધ ગરમ ન કરો ને તો એ તમારે 3-4 દિવસ સુધી દૂધ બગડતું નથી, એકદમ સારું દૂધ આવે છે. મેં દૂધ ગરમ કર્યા વગર પણ ટ્રાય કરી તો દૂધ અમારા ઘરમાં છે ને બધાને ભાવ્યું. અને આપણે હું છે ને પહેલા અત્યારથી મેં ક્યારેય ભરવાડનું દૂધ લીધું જ નથી, ક્યારે ગાયનું કે ભેંસનું દૂધ જ નથી. તો હું છે ને ગોલ્ડ, આપણે અમૂલ ગોલ્ડ આવે છે ને એ જ દૂધ આપણે લેતા હતા. પણ મેં એકવાર આપણે ટ્રાય કરીએ, મને ક્યાંય દૂધ ભાવતું નહોતું. પછી આ ભાઈનું આપણે દૂધ લીધું ને તો બધાને ઘરમાં ફાવી ગયું છે અને દૂધ પણ સારું પ્યોર દૂધ આવે છે. ગોલ્ડનું દૂધ આપણે લઈએ ને એ દૂધ છે ને આપણે વાસી દૂધ મળે, કેમ કે જો એ લોકો દૂધ બધા દેવા જતા હોય પછી એ લોકો ગરમ કરીને સ્ટોક કરે અને બાટલીનું દૂધ છે ને 2-3 દિવસ વાસી દૂધ મળે આપને, કેમ કે દૂધ બધા દેવા જાય, એ લોકો સ્ટોક કરે, સ્ટોક કરીને પછી બાટલી ભરાય, બાટલી ભરાય પછી બધી અલગ અલગ અને ત્યાર પછી આપણી પાસે દૂધ આવે. તો 2-3 દિવસ વાસી દૂધ ખાવું એના કરતાં આપણે ભરવાડભાઈ રોજ પ્યોર દૂધ.
તો તમે દૂધ, આ ગાયનું દૂધ તમારે બંધાવવું હોય ને તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. હું ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી વિઝિટ કરો અને ભાઈને કોલ કરજો, તમને ઘરે દૂધ આપે. સુરતમાં, મતલબ સુરતમાં ત્યાં તમારે દૂધ જોતું હોય તો તમને દૂધ આપી જશે ભાઈ ઘરે જ તે, પોતે જ તે.
પાકું?
હા, ઘરે જ આપી જાય. એને કીધું સુરતમાં ગમે ત્યાં તમારે દૂધ જોતું હોય ને તો તમારે મને ફોન કરવાનો, એ આપણે દૂધ બંધાવીએ એટલે આપણે લોકો આપી કે છે. શું કહો છો મેહુલ, બોલો. મારા આબી કંઈક કે છે હસબન્ડ.
ભાઈ શાંતિ રાખીને, મારે કાંઈ ઉતરતી નહીં મારું કંઈ.
જો એવું કે છે.
મારું કઈ નહીં. આ રેડી છે?
જો મેહુલ અત્યારે ધાણીને એવું લઈ આવ્યા છે.
કહું સાંભળ ને.
ધાણી લાવ્યા છે, બીજું શું લાવ્યા છે? ખજૂર છે.
હું.
આજે હોળીકા દહન છે તો જો મેહુલ ખજૂર ને એવું લઈ આવ્યા છે. આ નાની હતી ત્યારે બહુ ખાતી ને અત્યારે તો હું સીઝન આવે ને ત્યારે ધાણી ખાઉં.
તો ખાવા માંડ, ખોલીને ખાવા માંડ વાટકો ભરી.
આવા ધાર્મિક નહીં બહુ ભાવે, ધાર્મિક ને આ ધાણી બહુ ભાવે. ધાણી ખજૂર ખાવાની મજા આવે.
ધાર્મિક નું નામ દેમાં
તું ખાચો રેવા દે, બે મોઢે ખાચો.
ભાઈ લાવા દે શું
આ ખજૂર ને ધાણી ખાવાની મજા આવે.
ખોલીને ખાવા માંડ એમ કીધું.
હા, તે ખાવા જ માંડી. ચાલો અત્યારે જમવામાં જ ખાવાનું ધાર્મિક ને ખજૂર ને ધાણી. તમને
તમો
અમાર ધાણી આવે ને, અમાર ધાણી આવે એટલે મમ્મી
ભાઈ ખજૂર ને ધાણી ભાવે કે નહીં મને કોમેન્ટ કરીને જણાવજો. હાલો.
હું મમ્મી.
નથી બોલવું.
ના, બોલ દે, બોલ દે. ધાણી આવે એટલે મમ્મી ખુશ ખુશ થઈ જાય એમ કે. અમે નાના હતા ને ત્યારે બા ઘરે પાડી દેતા ધાણી હો. બા અને મારા કાકી છે ને મધુ કાકી, એ બે ઓલા મારા જેવા જો ઓરિજિનલ મારા જેવા જો સ્લીપર
હમ.
એમ ને હમણાં હું કહેતી હતી
ચડાવી બનાવે. તો ચાલો મેહુલ તો આજ વહેલા આવી ગયા છે આ બધું લઈને, અને આપણે રસોઈ બનાવવાની બાકી છે. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં હું બનાવશું? ભાઈ જો પોંક ખાવા છે, પોંક ખાવા માટે મહેનત કરે છે. પોંકને ઓલો ચોળવાનો પડે ને તો મેં છે ને કોથળામાં નાખી દીધા. મેં કોથળામાં નાખીને છે ને ચોળી નાખી એટલે ફટાફટ ફોતરા નીકળી જાય અને હાથે કાળા ન થાય. પેલા આવી રીતે કરતા જ જો, પછી મેં આવી રીતે નથી કરવું, મેં આવી રીતે કોથળામાં નાખીને કરીને તો ફટાફટ થઈ જાય. કાદમ મસ્ત કામ કરે છે. જો તો પોંક બધો તમે ઓલો કર્યો. આમ જો બધા ફોતરા ઓલા કર્યા ને હજી જો કામ કરે છે. આમ હોવું જોઈએ, છોકરાને કામ કરાવવું જોઈએ મમ્મીને. ભાઈ જો કાંઈ કામ ન કરે, આટા ફેરાના આશીર્વાદ. આમાં ધમુ બિચારો મને મદદ કરાવે. ધાર્મિક ભાઈ મારે કામ ન કરવું પડે ને એટલે મને મદદ કરાવે છે કે મમ્મી હું કામ કરું તો તારે એટલું ઓછું એમ. એટલે મારે મહેનત ન કરવી પડે, અમારે ધાર્મિક ભાઈ મહેનત કરવાના. ઓમભાઈ તો મારા આટા ફેરાના આશીર્વાદ. અમારે ઓમ અને પપ્પા ઘરમાં એક હળીને બે કટકા ન કરે, મને મદદ કરાવે. અમારા ધાર્મિક ભાઈ એક જ જો બિચારો કામ કરાવે છે. ઘણી વાર તમે જોયું હશે ધમુ કામ કરતો હશે. અમારા ઓમભાઈને તમે ક્યારેય કામ કરતા જ નહીં જુઓ, અને મેહુલ નહીં જુઓ. આમાં ધમુને એક મમ્મીને દયા આવે તો અમારા ધાર્મિક ભાઈ કામ કરે ને ઓમભાઈને અમારે ક્યારેક દયા આવે તો ઊંચા નીચું ને એવું મૂકી દે, અને વધારે પડતું થાય તો અમારે ધમુને બિચારાને મારી લે કે આવો ધમુ કામ કરતો હોય તો તે જો ધમુ કેટલી મહેનત કરે છે બિચારો. ધાર્મિક ભાઈ પોંક સાફ કરે છે, જુઓ કેટલો મસ્ત રીતે. આમ હોવું જોઈએ ધમુભાઈ, ખાવું હોય તો મહેનત કરવી પડે કા ધમુ? અને એ જ વસ્તુ મીઠી લાગે ને ધમુ? હે કેટલો બધો છે જો. તો અત્યારે આપણે જમી કરીને નવરા થઈ ગયા અને આપણે અત્યારે જઈએ છીએ હોળિકાના દર્શન કરવા. તો એના માટે આપણે જો પાણીનો કળશ અને પ્રસાદી પણ લઈ લીધી છે અને ધાર્મિકભાઈ પણ આવે છે. તો ચાલો આપણે અત્યારે દર્શન કરી આવીએ.
વાટે ઊભા છે.
તો આજે હોળી હતી તો આપણે હોલિકાના દર્શન કરવા ગયા હતા. હું ધાર્મિક બે ગયા હતા, મેહુલ ને ઓમ બે અત્યારે ગયા છે ને હું ધાર્મિક આવી ગયા. અને ધાર્મિક ભાઈ જો હજી પડદાને બધું બંધ કરે છે. અને દર્શન કરીને આવીને હું ઘડીક નીચે લેડીઝ બેઠા હતા તેની સાથે બેઠી હતી. આજે અત્યારે ઘરે આવીને વાસણને કચરા પોતાને એવું બધું કર્યું. અત્યારે ફ્રી થઈ અને અમારા ધાર્મિક ભાઈ આવે ટીવી જોવાની તૈયારી કરે છે. અત્યાર સુધી મારો ફોન જોતો હતો, હું કામ કરતી હતી ને તો મેં ફોન લીધો તો ભાઈ કે ટીવી જોવું છે. ટીવી જોવા માટે જો ચણા હોતા ને લેતા આવ્યો. એ કે ચણા ખાતો હતો અને ટીવી જોતો હતો. અને મેહુલને ઓમ તો બે દર્શન કરવા ગયા છે અને આપણે બસ હવે કામકાજ કરી નવરા થયા. તો આજનો દિવસ બસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.